નમસ્કાર મિત્રો. કહેવાય છે ને કે જીવનમાં દુશ્મનો બનાવવાની જરૂર નથી. દુશ્મનો તમારી આજુબાજુના પોતાના વ્યક્તિ હોય કે મિત્ર હોય તે જ દુશ્મનો બની જતા હોય છે. જ્યારે તમે કોઈ સારું કાર્ય કરો છો, તમારો સ્વભાવ સારો હોય અને તમે સફળતાના શિખરો સર કરો છો ત્યારે. મિત્રો, વાત છે એવા એક ત્રણ મિત્રોની કે જેમાં એક મિત્રનું નામ અખિલેશભાઈ, બીજાનું નામ કરણ અને ત્રીજાનું નામ અર્જુન હતું. અખિલેશભાઈની પરિસ્થિતિ મધ્યમ સ્તરની, કરણ ઉદ્યોગપતિ હતા, કરોડપતિ હતા, સારી એવી સંપત્તિ અને અર્જુન પણ મધ્યમ વર્ગનો માણસ અને પોતાનું જીવન ગુજારો કરતો. ત્રણેયની મિત્રતા એવી ગાઢ કે એકબીજા વગર રહી ન શકે. અખિલેશભાઈને કરણ સાથે વધારે ફાવતું અને કરણ પણ અખિલેશભાઈના સુખ દુઃખમાં તમામ કાર્યોમાં સહભાગી થતો. પરંતુ અર્જુનને તેની મિત્રતા ખરી, પરંતુ અર્જુન ઈર્ષાળુ વ્યક્તિ હતો. તેનાથી બંને મિત્રોની જે સફળતા છે, બંનેનું જીવન સારું ચાલતું હતું તે દેખાતું નહોતું. હવે એક વખત કહી શકાય કે અખિલેશભાઈને એક પોતાની દીકરી હતી. દીકરીની ઉંમર થાય છે, દીકરી પરણાવવા લાયક થાય છે. જ્યારે અર્જુનને પણ એક પોતાનો દીકરો હોય છે, તે પણ પરણાવવા લાયક થાય છે. અર્જુનને વિચાર આવ્યો કે અખિલેશભાઈની દીકરી છે, તેમની સાથે મારા દીકરાના લગ્ન કરાવી દઉં. અર્જુનભાઈએ અખિલેશભાઈને કહ્યું કે મારા દીકરા માટે તમારી દીકરીનો હાથ માગવા માટે આવ્યો છું. અખિલેશભાઈ કહે છે કે મારી દીકરીને યોગ્ય લાગશે તો હા પાડશે, નહીં તો ભગવાનને જે ગમ્યું તે ખરું. અખિલેશભાઈની દીકરી અને અર્જુનભાઈના દીકરાના જોવાનું જે પ્રક્રિયા હોય છે તે રાખવામાં આવે છે, પરંતુ અખિલેશભાઈની દીકરીને અર્જુનભાઈના દીકરાના જે લક્ષણો હોય છે, જે ટેવો હોય છે, જે સ્વભાવ હોય છે બિલકુલ પસંદ આવતો નથી અને અર્જુનભાઈના દીકરાને ના પાડી દે છે કે મને જે યોગ્ય પાત્ર જોઈએ તે તમે નથી, મારા જીવનમાં કોઈ અન્ય હોઈ શકે. બસ આમ કહીને બંનેનું જે જોવાનું રાખે છે તે જે કહી શકાય કે બંનેના જે સંબંધો હોય તે નિષ્ફળ બની જાય છે. અર્જુનભાઈને માઠું લાગે છે કે મારા દીકરામાં આવી બધી ભૂલો કાઢી છે તેમણે. એટલે ત્યારથી અર્જુનભાઈ અખિલેશભાઈ ઉપર કહી શકાય કે દુશ્મનાવટ જેવું મનમાં ગ્રંથિ લગાવી દે છે. વિચાર્યું કે મારા દીકરાના લગ્ન નથી થયા તો તેની દીકરીના પણ લગ્ન ભવિષ્યમાં નહીં થવા દો. અર્જુનભાઈનો જે દીકરો હોય છે ઘણા વર્ષો સુધી કુંવારો રહે છે, પરંતુ અખિલેશભાઈની દીકરી હોય છે કોઈ જગ્યાએ તેને સારું માગવા આવે છે અને તે જગ્યાએ તેના લગ્ન કરવાનું નક્કી થાય છે. અખિલેશભાઈની દીકરીના લગ્નનો દિવસ આવી જાય છે. જે હોલ હોય છે, જે લગ્નનો મંડપ હોય છે, તેની આજુબાજુ સરસ મજાની શરણાઈ વાગતી હોય છે. લગ્નમાં રસોડું પણ ધામધૂમથી ચાલી રહ્યું હોય છે. રસોડામાં સરસ મજાની વાનગીઓ પણ થતી હોય છે. અખિલેશભાઈએ તેમના બંને મિત્ર કરણ અને અર્જુનને કહેલું કે મારા જે લગ્નમાં તમામ કાર્યો છે તમારે ઉપાડી લેવાના, કંઈ પણ ઉણપ ના આવે, મહેમાનોનું તમે ધ્યાન રાખજો.
અર્જુને કહ્યું કે તમે ચિંતા ના કરશો, હું બહાર ગેટ પાસે જ ઊભો રહીશ અને તમામ મહેમાનોનો આગતા સ્વાગતા કરીશ. અને કરણે કહ્યું કે લગ્નના તમે બધા કામ મારી ઉપર સોંપી દો, મારી પાસે એટલું મોટું નેટવર્ક છે કે હું તમામ જે કામો છે એ તમારા સરસ મજાના કરી દઈશ અને તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નહીં રહે. હવે જાન આવવાના કલાક બાકી હોય છે અને રસોડામાં રસોઈ બનતી હોય છે, ત્યારે રસોઈમાં બાસુંદી પણ રાખવામાં આવે છે. બાસુંદી સાથે તમામ પ્રકારની વાનગીઓ તૈયાર થઈ જાય છે. ત્યારે જે અખિલેશભાઈનો મિત્ર કરણ હોય છે તેમણે વિચાર્યું કે ચાલો, બધી વાનગીઓ બની ગઈ છે તો એક વખત તેનું ટેસ્ટિંગ કરી લઈએ, તેની અંદર કંઈક ઉણપ હોય કે મીઠું કંઈ ઓછું હોય તો હું થોડું ચાખી લઉં કે જેથી મહેમાનોને કંઈ તકલીફ ન પડે. રસોડામાં જાય છે, સરસ મજાની ડીશ તૈયાર કરે છે અને ડીશની અંદર બાસુંદીની સાથે પૂરી, શાક, અન્ય વાનગીઓ પણ પીરસવામાં આવે છે. પરંતુ કરણભાઈને બાસુંદી અને વાડકી નજીક લાવતા થોડી સ્મેલ આવે છે, જેની અંદર કેરોસીનની સ્મેલ આવે છે. કરણભાઈને તાત્કાલિક સંદેશો આવી ગયો કે આ બાસુંદીમાં ચોક્કસથી કેરોસીન છે. બાસુંદીનો જે મોટો જે કહી શકાય કે લીંબોળી હોય છે તેમાં તપાસ કરે છે તો ઉપર કેરોસીન તરતું હોય છે અને કેરોસીનની વાસ આવતી હોય છે. તેમણે તાત્કાલિક રસોઈયાને બોલાવે છે કે ભાઈ, આ બાસુંદીમાં કેરોસીનની સ્મેલ આવે છે, તે શું કર્યું આ? રસોઈયો કહે છે કે ભાઈ, મને ખબર નથી, બાસુંદી તો મેં 15 મિનિટ પહેલાં તો ચાખી છે, બાસુંદીમાં કેરોસીન ક્યાંથી આવ્યું? રસોઈયો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. રસોઈયો કંઈક કામથી 5 મિનિટ માટે કંઈક દૂર ગયો હતો અને તે પ્રક્રિયા દરમિયાન કશું થયું હોય તો રસોઈયાને કોઈ ખ્યાલ નહોતો. હવે જે થયું એ થઈ ગયું, પરંતુ કરણભાઈએ વિચાર્યું કે ફક્ત એક વાનગીને લીધે આખો લગ્ન પ્રસંગ ખરાબ થાય તેવું ન શક્ય બને. તેમણે અખિલેશભાઈને પણ આ વાત કહી નહીં અને આજુબાજુ જે દુકાનો હતી, જે શહેરમાં દુકાનો હતી, જે મીઠાઈની દુકાનો હતી, ત્યાંથી બાસુંદી તેમણે કલેક્ટ કરવા માંડી. કોઈ જગ્યાએથી 100 કિલો, કોઈ જગ્યાએથી 200 કિલો, કોઈ જગ્યાએથી 300 કિલો, એમ કરીને રસોડામાં જે બાસુંદીનો જથ્થો જોઈએ છે તે પ્રમાણે જથ્થો લાવીને મૂકી દે છે અને સરસ મજાનો પ્રસંગ પૂર્ણ થાય છે. લોકો પણ આંગળા ચાટતા રહી જાય છે. સરસ મજાની વાનગીઓ પીરસવામાં આવે છે. આખો પ્રસંગ પૂરો થઈ જાય છે, કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું નથી. પછી કરણભાઈને વિચાર આવ્યો કે આ બાસુંદીમાં કેરોસીન જરૂરથી કોઈએ નાખ્યું હોવું જોઈએ. બીજે દિવસે કરણભાઈ પોતે એકલા એ જે હોલ હોય છે, પાર્ટી પ્લોટ હોય છે, તેના જે રસોડામાં કેમેરા લાગેલા હોય છે, જે સીસીટીવી કેમેરા હોય છે, તેની તપાસ કરે છે અને ધ્યાનથી જોવે છે તો જ્યારે કોઈ રસોડામાં નથી હોતો ત્યારે અર્જુન, કે જે તેમનો મિત્ર હોય છે, તે બાસુંદી આગળ જાય છે અને નાનકડી શીશીમાં કેરોસીન ભરેલું હોય છે, કેરોસીનના 2 કે 3 ટીપા તે બાસુંદીમાં નાખી દે છે અને બાસુંદીને તે ખરાબ કરી નાખે છે. અને તરત જ તે ટીપા નાખીને ત્યાંથી ચાલતી પકડે છે અને અર્જુન એ બહાર ગેટ પાસે ઊભો થઈ જાય છે કે જાણે કે પોતે મહેમાનોનું સ્વાગત આખો પ્રસંગ કરતા હોય તેવા નાટક કરે છે.
કરણભાઈ તમામ પ્રકારની પ્રક્રિયા સમજી લે છે. તેમને ખ્યાલ આવી જાય છે કે અર્જુને ખરેખર ખૂબ ખોટું કામ કર્યું છે. અખિલેશભાઈનો પ્રસંગ તો પૂર્ણ થઈ ગયો. પ્રસંગ પૂર્ણ થયાના એક અઠવાડિયા બાદ કરણ તેમને મળવા જાય છે અને અખિલેશભાઈને કહે છે કે ભાઈ, લગ્નમાં કંઈ ખામી તો નથી રહી ને? કંઈ તકલીફ તો નથી પડી ને? અમારાથી પૂરો સહયોગ તો મળ્યો છે ને? અખિલેશભાઈ કહે છે કે તમારા જેવા મિત્ર હોય તો મારે જોવાનું શું? ત્યારે કરણભાઈ કહે છે કે અખિલેશભાઈ, તમારો પ્રસંગ ચોક્કસથી સારો હતો, પરંતુ એક પ્રસંગમાં તમારા પ્રસંગને બગાડનાર એક વ્યક્તિ એવી છે કે જે તમારો દુશ્મન બની ચૂકી છે. અખિલેશભાઈ કહે છે, મારા જીવનમાં કોઈ દુશ્મન નથી, આ દુશ્મન ક્યાંથી આવ્યો? કરણભાઈએ કહ્યું કે તમારા જે રસોડામાં બાસુંદી હતી ને, તેની અંદર કેરોસીન નાખવામાં આવ્યું હતું અને તમારી બાસુંદી બગાડવામાં આવી હતી, પરંતુ મેં બજારમાંથી બીજી બાસુંદી લાવીને ઊભી કરી દીધી અને તમામ જે પ્રક્રિયા હતી, જે રસોડામાં જે તમામ વાનગીઓ હતી તેની અંદર એ સારી બાસુંદીને પણ આપણે એડ કરી દીધી હતી. અખિલેશભાઈએ કહ્યું કે આ બાસુંદીમાં કેરોસીન કોણે નાખ્યું? કરણભાઈએ કહ્યું કે મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા ને ત્યારે કહી શકાય કે આપણો ખાસ મિત્ર કે જે અર્જુન છે, અર્જુને પોતે એક નાનકડી શીશીમાં કેરોસીન લાવ્યો હતો અને બાસુંદીમાં કેરોસીન નાખીને તમારો પ્રસંગ બગાડવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે અર્જુનને પોતાના દીકરાના લગ્ન તમારી દીકરી સાથે કરવા હતા અને ત્યારનું મનમાં તેણે દુશ્મનાવટ ભરી હતી અને તમારો લગ્ન પ્રસંગ બગાડવાની કોશિશ કરી હતી. અખિલેશભાઈની આંખો ચાર થઈ જાય છે અને દુઃખી થઈ જાય છે કે મિત્ર આવી રીતે કરી શકે? અખિલેશભાઈ કહે, હશે, ભગવાન અને જે ગમ્યું તે ખરું, પણ કરણ, તારા જેવા સારા મિત્રો હોય ને, જે ભગવાને મને સારા મિત્રો આપ્યા છે ને તેના લીધે મારો પ્રસંગ સરસ મજાનો પૂર્ણ થયો છે. આખી જિંદગીની મેં મહેનત હતી, જે મારા રૂપિયા હતા દીકરીના લગ્ન પ્રસંગ પાછળ ખર્ચી નાખ્યા હતા. ત્રીજા દિવસે કરણ અને અખિલેશભાઈ અર્જુનને બોલાવે છે અને તમામ પ્રકારની માહિતી કહે છે કે અર્જુન, તે ખૂબ ખોટું કાર્ય કર્યું છે. અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા છે, તે બાસુંદીમાં કેરોસીન નાખ્યું હતું અને અખિલેશભાઈનો પ્રસંગ બગાડવાનો પ્રયત્ન કર્યો હતો. આ તે ખૂબ ખોટું કામ કર્યું છે. તું અત્યારે દુઃખી છું તો તેના માટે દુઃખી છું. તારા ઘર સંસારમાં કકડાટ ચાલે છે, તારા દીકરાના લગ્ન થતા નથી, દીકરો તારો અવળી લાઈને ચડી ગયો છે. તે તમામ પ્રકારનું જે છે તારા સ્વભાવ અને તમારા જે સંસ્કારો છે તેનું આ પ્રદર્શન થઈ રહ્યું છે. એટલે આજથી તારી અને આપણા બધાની મિત્રતા સમાપ્ત. અખિલેશભાઈ અને કરણ, અમે બે જ મિત્રો રહીશું. આજથી તારે અમારી મિત્રતા ઉપર તિરાડ મારી દેવી તારે. એમ કહીને અર્જુનને કાઢી મૂકે છે. અર્જુન જતા જતા માફી માગે છે, અખિલેશભાઈ, મને માફ કરો, મારા દીકરાના લગ્ન થતા નહોતા, તમારી દીકરી પાસે કરાવવા હતા, પરંતુ દીકરીએ ના પાડીને એટલે મનમાં એક દુશ્મનાવટનો વહેણ મારી સમક્ષ હતું, પરંતુ હવે મને માફ કરી દો. મને હવે પસ્તાવાનો વારો આવ્યો છે. મારા સંસ્કારો અને મારું જે છે તેમાં કંઈક ઉણપ હશે, હવે મારે સુધરવું છે. હવે તમે સારા મિત્રો છો, તમારા સારા મિત્રોની જે કહી શકાય કે સુટેવ છે મારા જીવનમાં લાવી છે અને મારા જીવનમાં મારે સુધારો કરવો છે. હવે જિંદગીમાં આવું કોઈ કાર્ય નહીં કરું, મને પસ્તાવાનો મોકો આપો.
અખિલેશભાઈ અને કરણ ફરીથી પોતાની મિત્રતા હોય છે તે કહે છે કે વાંધો નહીં, જીવનમાં આવું કદી કોઈનું ખોટું ન કરતો, જીવનમાં કોઈનું સારું ના થાય તો ના કરતો, પરંતુ જિંદગીમાં આ રીતે કોઈનું ખોટું તો મહેરબાની કરીને ન કરતો. તો મિત્રો, કહેવાય છે ને કે દુશ્મનો તમારી અંદર આજુબાજુ જ હોય છે, દુશ્મનો કંઈ લેવા જવાની જરૂર નથી. ઘણી વખત તમારી નજીક હોય, તમારી સમક્ષ નાટક પણ કરશે, સારા દેખાવાના દેખાડો કરશે, પરંતુ એમના મનમાં શું ચાલે છે ને આપણે જાણી શકતા નથી. એટલે મિત્રો, કહી શકાય કે મિત્રો બનાવો તો સારા બનાવજો અને સારા મિત્રોની સોબત જીવનમાં તમને કામમાં આવશે. તો મિત્રો, આશા છે કે motivational_story તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારી લાગી તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી એક લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.